નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં ગિરીશભાઈ જોશી જરા નોખા દેખાવાના છે. આમ તો ગિરીશભાઈ ગિરીશભાઈ છે, આપણા વરિષ્ઠ પત્રકાર છે, આંતરરાષ્ટ્રીય બાબતોના જાણકાર છે, પણ આજે જે વાત કરવાના છે એ ભારતના વૈજ્ઞાનિકોએ જે મહાયોગદાન કર્યું છે, ડીઆરડીઓએ જે યોગદાન કર્યું છે અને અમેરિકા, યુકે, ચીન એને જરા ચિંતામાં ગરકાવ કરી દીધું હોય એવી ઉપલબ્ધિ થઈ છે. મને લાગે છે મોટા સાહેબ પાછા એ ઉપલબ્ધિના ઢોલ પોતાને લાભાર્થે પીટવાના શરૂ પણ કરે કદાચ, પરંતુ વૈજ્ઞાનિકોની આ જે ઉપલબ્ધિ છે એને આપણે સલામ કરીએ છીએ અને ગિરીશભાઈ જોશી એના વિશે વાત કરવાના છે, કારણ કે F-35 જે યુદ્ધ વિમાનો છે, જે રડારમાં ન પકડાય એવી છે ને એમની ગોઠવણો, એને ભેદવાનું કામ એ આપણા વૈજ્ઞાનિકો કરવામાં સફળ થયા છે. અને એટલે જ હું કહું છું કે આજે ગિરીશભાઈ જરા નોખા રોલમાં છે, નોખી વાત કરવાના છે. અમે ગિરીશભાઈ કાયમ નોખી જ વાત કરતા હોય છે, એટલે આપણે સીધા ગિરીશભાઈ સાથે જઈએ. ગિરીશભાઈ, આપનું સ્વાગત છે સીધું ને સટમાં, અને આપ છે ને આપણા વૈજ્ઞાનિકોની ઉપલબ્ધિ વિશે અને ભારતની શાન વધી અને એશિયામાં જે સમીકરણો બદલાઈ રહ્યા છે આપણા આજુબાજુના દેશોમાં, એની આજે આપ ખુલીને વાત કરો. આપનું સ્વાગત છે અને ઓવર ટુ ગિરીશભાઈ.
હરિભાઈ, થોડુંક ઇતિહાસમાં જઈએ તો 1982માં અમેરિકાએ એક એવો રડાર બનાવ્યો જેને ફાયર ફાઇન્ડર સિસ્ટમ રડાર કહેતા હતા. એ ક્યાંય પણ જરાય પણ આગ હોય કે ગરમાશ હોય તો એ પકડી અને તમને ઇન્ટિમેશન આપે કંટ્રોલને કે ભાઈ, અહીંયા કંઈક મુવમેન્ટ થઈ રહી છે. એ 1989માં આપણે એ લોકોથી એ કીધું કે અમને વેચાતું આપો, તો અમેરિકાએ ઘસી ના પાડી દીધી કે તમને નહીં આપીએ, કારણ કે તમે પોખરણ 2 નો એક્સપેરિમેન્ટ કર્યો હતો. 98માં ઈ જ વાત થઈ, એટલે પોખરણમાં એને ના પાડી. પણ 98માં ઈ જ મિસાઇલ, ઈ જ રડાર એમણે ફ્રાન્સ અને યુક્રેનને પણ વેચ્યો હતો અને યુક્રેને એમાં ડેવલપમેન્ટ કર્યું હતું ઈસાકા નામે. આપણે એ લોકોને વાત કરી તો આપણે પોખરણના નામે યુએસ અને ફ્રાન્સે તો ના પાડી, પણ આણે તો જવાબ બી ના આપ્યો યુક્રેને આપણને. આ હું એટલે કહું છું કે અત્યારે જે આપણને વાલા લાગી રહ્યા છે એ ભવિષ્યમાં આપણને ભૂતકાળમાં કેટલા કામ આવ્યા. પણ 98માં સરકારે ડીઆરડીઓને અને ભારત ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડને બોલાવી અને વાત કરી, ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડને, કે ભાઈ, આપણે આનું કંઈ કરી શકીએ કે નહીં? તમને નવાઈ લાગશે કે એટલા જ ટાઈમમાં ધીરે ધીરે એ લોકોએ આખું ઇન્ડિજિનિયસ બે ચીજો ડેવલપ કરી, ડીઆરડીઓએ અને આ લોકોએ. એનું નામ છે સ્વાતિ રડાર.
એટલે સ્વાતિ રડાર સિસ્ટમ જે આપણે ડેવલપ કરી એમાં બે ભાગ હતા. એક હતું WLR, weapon locating radar, એ વેપન્સને ગોતે આકાશમાં, અને બીજું SLR હતું, જે SLR tracking system હતું, જેને સ્વોર્ડ ફિશ સિસ્ટમ કહે છે. એ તમારે ત્યાંથી નાની પિન જેવી પણ આઈટમ જતી હોય ને એને લોકેટ કરે. હવે અહીંયા જે આપણે વાત કરીએ છીએ કે F-35 જે પકડાણો છે ને એ ઇન્ડિયા માટે બહુ મોટો વર્લ્ડમાં ટ્રમ્પ કાર્ડ હાથમાં આવી ગયો છે. આનાથી અમેરિકાએ મૂંઝાણું છે, ફ્રાન્સે મૂંઝાણું છે, શીપ હતી ઇંગ્લેન્ડની શીપ ઉપરથી ઉડ્યું છે, એ બ્રિટિશનું F-35 હતું. હવે એ એક તો ચોમાસામાં એને ઉડવાનું કોઈ કારણ નહોતું, એ ત્યાં ઊભું હતું ઇન્ડિયન ઓશનમાં, એ ચોમાસામાં ઉપડે છે અને પછી એને એમ હતું કે મને કોઈ જોશે નહીં, એટલે એ ઇન્ડોનેશિયા થાઈવાન તરફથી રાઉન્ડ મારવા હતો. એનું એક કારણ શું હતું કે 4 મહિના પહેલા એવા સમાચાર અમેરિકાને મળ્યા હતા કે ચાઇનાએ એક ઓટોમેટિક રોબોટની સબમરીન્સ બનાવી છે, એ લોકો માઇન લેઇંગ સબમરીન કહે છે, અને તાઇવાન પાસે એવા માઇન્સ લે કરે છે કે જો એને શિપ ભટકાય તો ફાટી પડે, એટલે એ એકચ્યુઅલી બેરિકેટિંગ કરી રહ્યું હતું ચાઇના, એવા સમાચાર એ લોકોને હતા.
ઓ અચ્છા, જી
એટલે આ જે પકડાણું એના પછી સૌથી પહેલા, એટલે એ પહેલા એને બાનું આપ્યું કે ભાઈ મને એ લોકો જોઈ નથી શકતા, પણ આપણા રડાર એને જોઈ લીધો અને એને મેસેજ આપ્યો, તો એને પોતાના ટ્રાન્સપોન્ડર બંધ કર્યા.
જી
બંધ કર્યા તો બીજી ફ્રીક્વન્સી ઉપર મેસેજ આપ્યો કે હવે જો તું, કારણ કે આ બધી મિસાઇલ્સમાં એક સિસ્ટમ હોય છે F or F, friend or foe, A identify કરે કે ભાઈ આપણું છે કે દુશ્મનનું છે. એટલે કે FNO માં જો તું રજીસ્ટર નહીં થતો તને ઉડાડી નાખવામાં આવશે, એટલે એને ટ્રાન્સપોન્ડર ખોલીને જવાબ આપ્યો છે. ને પછી એને બાનું બન્યું કે ભાઈ મારામાં ફ્યુલ ખતમ થઈ ગયું છે, હું મિસગાઈડ થયો છું, એટલે મને ઉતરવા દેવામાં આવે, મારા પાસે ફ્યુલ નથી એમ. એટલે એ લોકો 7700 ઇન્ટરનેશનલ કોડ છે, એ ફ્લાય કરે ને એટલે કોઈ પણ એરપોર્ટ ઉપર દુશ્મન હોય તો ઉતરવા દેવો પડે, એટલે તિરુવનંતપુરમ એને NOC આપી. એ ઉતર્યા પછી જેવું આપણા એન્જિનિયરો ત્યાં પહોંચ્યા, જોયું કે આમાં ફ્યુલ તો છે, એટલે એ ખોટું બોલતો હતો.
જી
પછી એને એમ થયું કે હું તો દેખાતો નથી, તો આ લોકોએ મને કેમ જોઈ લીધો? એટલે એ that is thanks to DRDO કે આ લોકોને નવાઈ લાગી કે આ લોકો પાસે આવા રડર્સ છે ખરા એમ. ઉતર્યા પછી એને ઈ પ્લાનિંગ નહોતું એટલે ઈ મૂંઝાણું કે હવે હું શું બાર, પછી જેટલા બાના આપતો હતો ઈ દરમિયાન આપણે એમ કીધું કે ભાઈ એને અમે હેંગરમાં નાખી દઈએ, તો તરત જ અમેરિકાએ ના પાડી કે ભાઈ હેંગરમાં નથી નાખવાનો, કારણ કે એમને જોવું તું સેટેલાઇટથી કે આપણે એની ઉપર કઈ કારીગરી તો નથી કરતા, કારણ કે આપણે કારીગરી કરવામાં આપણી પાસે એનાથી વધારે હોશિયાર એન્જિનિયરો છે. પણ DRDO એ થોડી જ વારમાં ગોતી કાઢ્યું કે એની અંદર 4 એવા ગેજેટ્સ લાગેલા હતા. એમાં એક હતું થર્મલ ડિટેક્શન કેમેરાસ, એટલે એ બધું આપણું ટોટલ મેપિંગ કરી રહ્યું હતું, ક્યાં ઝાડ પાન છે, ક્યાં રોડ છે, ક્યાં આપણી બેટરીઓ પડી છે. એ બધું કર્યા પછી એક રડાર લોકેશન પણ હતું કે ક્યાં ક્યાં રડાર પડ્યા છે, એ પણ એને એના ગેજેટ્સ લાગેલા હતા. એક રડાર જેમર પણ હતું અને સૌથી ખતરનાક હતું એમાં સોનાર ડિટેક્ટર્સ હતા. એ સોનાર ડિટેક્ટર દરિયાના પટ્ટા સુધી જઈ અને તમારી જે મુવમેન્ટ્સ હોય એમાં નીચે સબમરીનો ફરે છે, શું છે, એટલે આ લોકો કદાચ રશિયા કે ચાઇના એટેક કરે તો આ લોકોને ત્યાંથી કેવી રીતે આવીને કરવું એની આખી એક તૈયારી કરી રહ્યા હતા, એ પકડાઈ ગઈ છે.
એટલે હવે આ લોકો બાના બાના કરે છે.
દર્શક મિત્રો, ગિરીશભાઈ, દર્શક મિત્રોને હું જણાવું, ગિરીશભાઈ આમ તો મુંબઈમાં ભણ્યા છે, LLB પણ કર્યું છે, પણ એમના પરિવારમાં પણ વૈજ્ઞાનિકો છે અને ગિરીશભાઈ એ પત્રકાર તરીકેની કારકિર્દી દરમિયાન એ છે ને એમનું કુતૂહલ વૃત્તિ જે છે નવા નવા અભ્યાસો કરવાની, એમાં એ રાજકીય અભ્યાસોથી મોટે ભાગે દૂર રહ્યા છે, પણ ઇન્ટરનેશનલ અભ્યાસો અને સાયન્ટિફિક અભ્યાસો એ કરતા રહ્યા છે, કારણ કે એમના પરિવારમાં પણ સાયન્ટિસ્ટો છે અને એમના મિત્ર વર્તુળમાં પણ સાયન્ટિસ્ટો છે. એટલે ગિરીશભાઈ છે ને આટલી અધિકૃતપણે માહિતી આપી શકે છે. એટલા માટે આપણે ગૌરવ લઈએ છીએ કે આપણી ચેનલ ઉપર ગિરીશભાઈ આ વાત કરી રહ્યા છે. ઓવર ટુ ગિરીશભાઈ.
એટલે હવે આ એક બહુ આપદામાં અવસર બહુ મોટો છે. તમે જુઓ તો અમેરિકાનો આજે 12 કલાકની અંદર રવૈયો બદલાઈ ગયો છે. એ કે ઇન્ડિયાને પાકિસ્તાનને મદદ ન કરે, એ લોકો ઝઘડતા જ રહેશે. હું તો જગત હવાલદાર થઈને સીઝફાયર કરાવવા આવ્યો તો હવે જોયું કે પાકિસ્તાન તો જઈને ઈરાન ભેગું બેસી ગયું, ઇન્ડિયાએ તો આપણો મોટો કબાડો પકડી લીધો છે. હવે આ જો જાહેર થાય એટલે એ લોકોને આપણા વાળાઓને શક એટલે જ ગયું કે પેલા તો એમણે ત્યાં ચોમાસું ભરચૂક છે કે આટલો મોંઘું પ્લેન પાણીમાં શું કામ ઊભું રહીએ, તો કે ના હેંગરમાં નથી લઈ જવું, એટલે આ લોકોને વધારે ડાઉટ ગયો ને એન્જિનિયરો ત્યાં પહોંચી ગયા. પછી આ ગેઝેટ પકડાણા છે એ ડિક્લેર અંદરખાને બધાને ખબર પડી ગઈ છે, એ આ લોકોને બી ખબર છે. પણ તમે જુઓ કે કોઈ પણ ડિફેન્સનો સ્ટેટમેન્ટ ઇંગ્લેન્ડ કે અમેરિકાથી હજી સુધી આવ્યું નથી, એ પોતે સાબિત કરે છે કે એ લોકોની ચોરી પકડાઈ ગઈ છે.
જી,
હવે આની અંદર કેટલું નિગોશિએટ થશે, શું કરવું પડશે, એટલે ચાઇનાએ પણ ઇનડાયરેક્ટલી આપણે ચાઇનાને રશિયાને મદદ કરી કે એમની ઉપર જે મોટો થ્રેટ હતો કે એ લોકોની સબમરીનો આઈડેન્ટિફાય થાય ને કદાચ આ લોકો કંઈ કરે, એમાં પણ આપણે એમની મદદ કરેલી છે. એટલે હવે જે સમીકરણો C-35 બદલશે એમાં સાઉથ એશિયાની અંદર ઘણા બધા ફેરફારો કદાચ 48 કલાકમાં આપણને જોવા મળે, એ જોવું પડશે.
બરાબર.
પુતિન તરત જ તમે જુઓ તો યુએઈ પહોંચી ગયા છે. પુતિન કાલે સાઉદી અરેબિયા અને દુબઈ ઓલામાં પહોંચ્યા છે. હવે જે ધમકી આપે છે, પહેલા એવું હતું કે ઇઝરાયલે ઘણા બધા સમાચારો રોકવાની કોશિશ કરી, જે ઈરાને જે લોકોને નુકસાન પહોંચાડ્યું છે ઓલમોસ્ટ 50% ઈરાન તમારું ઇઝરાયલ ફ્લેટ થઈ ગયું છે. ત્યાં અમુક અંદરના જે મેસેજીસ આવે છે એમાં તો જે બંકરની અંદર અમુક આર્મી વાળા પોતાના યુનિફોર્મ ફેંકી અને પબ્લિક ભેગા છુપાઈ ગયા છે, એટલા બધા ગભરાયેલા છે. અને જે બહાર નીકળીને વિનાશ જોઈ રહ્યા છે ને એમને ખબર પડે છે કે અત્યારે ઇઝરાયલ 20 વર્ષ ઊભું થાય એવી પરિસ્થિતિમાં નથી, એટલે એનું ભવિષ્ય શું છે. પણ હવે ટ્રમ્પ સાહેબ 4 જુલાઈના બિલ આપે છે, એનો વિરોધ થાય છે, એ પોતે રહેશે કે નહીં રહે. એટલે જે રેજીમ ચેન્જની ઈરાનમાં વાત કરતા હતા એ ઈરાને 4-5 જ બોમ્બ મારી અને બે રેજીમ બદલી નાખ્યા, ઇઝરાયલનો ને અમેરિકાનો, એવી પરિસ્થિતિ આવીને ઊભી થઈ ગઈ છે.
જી જી. પણ આજે જે વિમાનની આપણે વાત કરી રહ્યા છીએ એ વિમાન, આપણે કબાડા એવો શબ્દ પ્રયોગ કર્યો, એટલે આ છે ને મને લાગે છે કે એલન મસ્કે જે વિમાન વિશે એ શબ્દ પ્રયોગ કર્યો હતો, જે આપણને પધરાવવા માંગે છે, પરંતુ આપણને છે ને એ લોકો એની ટેકનો એનો સોર્સ કોડ આપવા નથી માંગતા.
હા,
એ જ રીતે ફ્રાન્સ પાસેથી આપણે યુદ્ધ વિમાનો ખરીદ્યા છે રાફેલ, પણ એ પણ સોર્સ કોડ નથી આપવા માંગતો. અને 600 કરોડ રૂપિયાના વિમાનો નરેન્દ્ર મોદીએ 1700 કરોડમાં ખરીદ્યા છે એક એક વિમાન. એટલે એમાં શું ગડબડો છે તો આપણે ત્યાં તો બધું ક્લીન ચીટ મળી જાય છે મોદીને, પરંતુ ફ્રાન્સમાં તો એની તપાસ ચાલે છે અને અદાલતમાં કેસ ચાલે છે. એટલે આ કબાડા આપણને મોકલવાના હતા, એટલે એમાં આ બધા જે તમે કહો છો એમ કે આ બધા એમાં ફિટ કરીને જ મોકલવાના હશે ને.
એનું કારણ છે, જેવું પેલું તમે જુઓ તો પહેલું F-35 નો સોદો ઇન્ડિયા ભેગો થયો ત્યારે જર્મનીએ એક સ્ટેટમેન્ટ આપ્યો હતો કે ભાઈ, આ લોકો સોર્સ કોડ નથી આપતા અને F-35 ની મોટી કમજોરી છે કે એનો આખો કંટ્રોલ તો તમને વેચ્યા પછી પણ અમેરિકાના હાથમાં જ રહે છે, એટલે તમે ઉડી શકશો, નહીં ઉડી શકો, એ જે સિસ્ટમ હતી. અને અત્યારે જે છતું થયું કે જેવો આ પ્લેન પકડાણો તો ઇંગ્લેન્ડે તરત જ કીધું કે ભાઈ, કોઈ તપાસ કરવા નહીં જાય. એનું કારણ એ હતું કે સોર્સ કોડ તો ઇંગ્લેન્ડ અને પ્લેનમાં ત્યાં શું કરવાનું હતું, એના ગેજેટ્સ ફિટ હતા, એ ઇંગ્લેન્ડના યુકેના પાયલટને ખબર હતી કે નહીં, એ બધું છતું થયું છે. એટલે હવે ઇંગ્લેન્ડ પણ ગભરાણું છે કે આપણે પ્લેન તો આ લોકોથી લીધા, પણ સોર્સ કોડ તો એમણે ઇંગ્લેન્ડને નથી આપ્યા. એનો મતલબ એ થયો કે એ લોકોના આપસની અંદર બી એકબીજા ઉપર વિશ્વાસ નથી અને આ એક મોટો ટ્રમ્પ કાર્ડ પ્રૂવ થશે. એનું કારણ એ છે કે હવે તમે જો કે સામે એની ઉપર તમે કઈ મિસાઇલ લોડ કરી શકશો, તમે એના પર કયા હથિયાર લોડ કરી શકશો, એના સોર્સ કોડ હોય છે, જેના લીધે રાફેલમાં આપણને માર પડી હતી. એટલે તમે જો સોર્સ કોડ ના આપો તો અમારે ખાલી ડબ્બા ઉડાવવાના છે, એની અંદર અમે અમારા ધાર્યા પ્રમાણે તો અમે અમારી મિસાઇલ લગાડી ન શકીએ. એટલે ઈ ફન રાઈડ માટે તો લીધા નતા અને ઈ આ સાબિત થઈ ગયું કે F-35 નું રિલાયબિલિટી એટલી છે કે તમે એટલા મોંઘા લઈ તો લેશો, પણ એને તમે ઉપયોગમાં નહીં લઈ શકો જ્યાં સુધી તમને એ ફ્રાન્સ કે અમેરિકા સોર્સ કોડ ના આપે.
રાઈટ
તો આ બધા એટલે એને સરસ શબ્દ વાપર્યો એલન મસ્કે કે આ કબાડ છે એમ.
રાઈટ.
એટલે એ કબાડ જે આપણે વેચવાની પેરવીમાં હતા.
પણ ગિરીશભાઈ, આની સામે રશિયાએ આપણને ઓફર કરી છે કે સોર્સ કોડ સાથે આને કોમ્પીટ કરે એવા યુદ્ધ વિમાનો એ આપણને આપવા માટે તૈયાર છે અને આપણે ત્યાં આપણે છે ને એનું ઉત્પાદન કરી શકીએ એને માટેની પણ એ તૈયારી દર્શાવે છે. છતાં મને લાગે છે કે આપણે હજુ એના વિશે રિએક્ટ કર્યું નથી, કદાચ કોઈ એ બાબતમાં નિર્ણય કર્યો હોય એવું જાહેર નથી થયું.
એટલે હજી તો જ્યાં સુધી ટ્રમ્પની વિદાય ન થાય ત્યાં સુધી તો આપણા ગલામાં ફાંસો લટકેલો છે, એનો કંઈક ઈલાજ તો કરવો પડે. એટલે હમણાં ચૂપ રહેવું સારું. તમે જુઓ, બ્રહ્મોસ પણ જે આપ્યું રશિયાએ આપણને, તો બ્રહ્મોસની આપણે ટેકનોલોજી ટ્રાન્સફર અને અપગ્રેડેશન માટે ઇન્ડિયામાં એણે પરમિશન આપેલી છે અને બ્રહ્મોસ આપણે જોઈન્ટલી ડેવલપ કર્યો છે. ને આજે બ્રહ્મોસ આજની તારીખમાં માન્યું જાય છે કે વર્લ્ડની અંદર બેસ્ટ મિસાઇલ છે.
જી
એ જ રીતે એણે SU-39માં પણ એમ કીધું હતું કે ત્યાં તમે ડેવલપ કરશો ને આપણે જોઈન્ટલી એને બિલ્ટઅપ કરશો.
જી
એટલે રશિયાને કઈ છુપાવવાનું હતું જ નહીં. અને આજે પણ જે બેસ્ટ ઓફ the planes છે એ રશિયાના આપણી પાસે છે, એનું કઈ મતલબ એને અપગ્રેડેશન કરાશે અને આપણે કરી બી રહ્યા છીએ. એટલે રશિયા સાથેના જે આપણા સંબંધો છે એને આપણે જાળવી રાખવા પડતા હતા, તો આપણે એ ભૂલી ગયા કે આવા વખતે ક્યાં આપણે ઊભું રહેવું છે.
જી,
આજે આપણે યુક્રેનની એટલે જ મેં વાત કરી કે એ જ વખતે તમે જુઓ તો 1998માં યુક્રેન પહેલું કન્ટ્રી જેણે આપણને જવાબ ના આપ્યો કે મારે તમને નથી આપવું એમ.
રાઈટ.
તમને યાદ હોય તો 370માં પણ પહેલો કોમેન્ટ કરવા વાળો યુક્રેન હતું ને આપણને એટલો બધો પ્રેમ થયો કે આપણે પેલા યુક્રેનમાં ગયા. તમે પેલા રશિયામાં ગયા હોત તોય તમારા સંબંધો સારા રહે. તમે યુક્રેનમાં ગયા વિશ્વગુરુ બનવા.
નહીં, પાપા ને યુદ્ધ રૂકવા દિયા, પાપા ને યુદ્ધ રૂકવા દિયા. હજુ મોટા પાપાએ પણ યુદ્ધ નથી રોક્યું.
યસ, <laughs> રોક્યું નહીં. એમની પરિસ્થિતિ અત્યારે જે ઇઝરાયલમાંથી હવે જે વાત બહાર આવે અને એની સામે એ લોકો ખોટી રીતે ભીડાઈ ગયા છે. એ લોકોને એમ હતું કે ઈરાન ઉપર જેવા અમે એટલે કે એટમિક ઓલા મારશું તો એ ગભરાઈ જશે અને રેજીમ ચેન્જ થશે. અત્યારે જ એક સાઇટ ઉપર ઈરાનના એ લોકોએ રજૂઆત કરી કે અમે તો હજી જે આ ફતેહ જે ફોડી છે ને એના કરતા ચાર હજી મિસાઇલો એનાથી ખતરનાક અમારી પાસે છે. અને એમણે નામ અને એના ફોટા સાથે રજૂઆત કરી દીધી. એક છે ઉમા, જે 12,000 ફૂટ ઉપર ઉડી અને એટેક કરી શકે છે. એક છે ઇધામ, જે ખાલી સર્વેલન્સનો ડ્રોન છે, અને એક શાહીન છે, શાહીન બોમ્બર ડ્રોન છે. એ ત્રણેય ડ્રોન ઇન્ડિજિનિયસલી ઈરાને ડેવલપ કર્યા છે અને એનું નામ જ કિલર ડ્રોન છે. એટલે જો અત્યાર સુધી આટલું નુકસાન કરી શકતું હોય અને એ લોકોની બધી સિસ્ટમ તો ફેલ થઈ ગઈ. હવે આમાં થાય શું છે કે 6,000 કરોડ રૂપિયા રોજના ઇઝરાયલ ઉપર ખર્ચો છે ખાલી આ કાઉન્ટર કરવાનો. એટલે એક્સપર્ટ્સ એમ માને છે કે જો ઈરાન હજી વધારે લડાઈ લડાવે, આ કોમ્પ્રોમાઇઝ સીઝફાયરની જે ટ્રમ્પ વાત કરે એના માટે કે ત્યાં ઇકોનોમી જ ખતમ થઈ ગઈ છે ઇઝરાયલની. એમના તમે બે પાવર સ્ટેશન ખતમ કરી નાખ્યા, બે એરપોર્ટ ખતમ કરી નાખ્યા, બે પોર્ટ ખતમ કરી નાખ્યા. એટલે તમારો નથી એર કાર્ગો ચાલુ, નથી તમારો શિપ કાર્ગો ચાલુ. અને ઉપરથી જે નુકસાન થયું છે એમાં કરોડો રૂપિયાના ઇન્સ્યોરન્સના ક્લેમ ઠોકાઈ ગયા છે. 39,000 માણસોએ ક્લેમ ઠોક્યા છે. એટલે ઈ એને ખબર છે કે 6,000 કરોડ રોજના વાપરવા કેમ? ઈરાન તો મારશે, ઈરાન પાસે તો 2 થી 2,500 મિસાઇલો પડી છે. તારી પાસે તો બનાવવાની કેપેસિટી 50 પર મંથની છે, તો ઇઝરાયલ કેવી રીતે કોપઅપ કરશે? પણ હવે ભાંગ્યું તો ભરૂચ એમ જાહેરાતો કર્યા રાખે છે. પણ આ લોકોની સિસ્ટમ આજે તમને કહી દઉં કે ઇવન આપણે એલન મસ્કનું અને સ્ટારલિંક પણ બેન કરી નાખ્યું ઈરાને. નાવ નો મોર, તમારું ગૂગલ નહીં, સેટેલાઇટ બધું એ લોકોએ ચાઇનાના બાયડુ ઉપર ટ્રાન્સફર કરી દીધું છે અને બાયડુ તમારા ગૂગલથી ઘણો બધો પાવરફુલ છે. પછી તમે એમ કહેતા હતા કે અમે ગ્રોક વાપરશું, તો ગ્રોકની સામે ડીપસીક ઓલરેડી, એટલે આખી એક પેરેલલ સિસ્ટમ ઊભી થઈ ગઈ છે. અને એ જ રીતે ફાઇનાન્શિયલ પણ આફ્રિકાને બધા ડીલ કરવા માંડી ગયા છે. 30% સ્વિફ્ટ ઉપર ડોલરની ડોમિનન્સ ખતમ થઈ ચૂકી છે, એ રેકોર્ડ ઉપર આવી ગયું છે. જી.
અને ઇવન ગલ્ફ કન્ટ્રીઝ પણ મને લાગે છે કે ઈરાનની સાથે સંબંધો સુધારવામાં પડ્યા છે. અને હું આજે ઇઝરાયલના પેપરો વાંચી રહ્યો હતો તો ત્યાં નેતન્યાહુ સામે તો ભયંકર વિરોધ ચાલી રહ્યો છે અને ઈરાન હજુ એમને માર્યા જ કરે છે અને ત્યાં છે ને ભડકા હજુ ચાલુ છે. અને ત્યાંના અખબારોમાં ટ્રમ્પે પણ કહ્યું છે કે ભાઈ, હવે નેતન્યાહુ હવે ઘર ભેગા થાઓ. એટલે ત્યાં પરિસ્થિતિ કેટલી વણસી હશે એ આપણે સમજી શકીએ છીએ.
હવે તો ગાઝામાં તમે જુઓ, ત્રણ બાજુથી હવે ઈરાન તો શાંત બેસી ગયું છે. અત્યારે હમાસ તમે જુઓ તો એ લોકોએ જે ફેન્સિંગ કરી હતી એ ફેન્સિંગ આખી તૂટી ગઈ છે અને હમાસથી માણસો નીકળી નીકળીને ઇઝરાયલમાં એન્ટર કર્યા છે. એ જ પરિસ્થિતિ તમારી રીસેટલર કેમ્પમાં છે. ઓલી બાજુથી પણ લેબનાનની બાજુથી જે પેલેસ્ટાઇનના માણસો આવી રહ્યા છે ત્યાં કોઈ કંટ્રોલ છે નહીં. એનો મતલબ એ છે કે આર્મી અને પોલીસ ત્યાંથી નદારદ થઈ ગઈ છે. અને આ લોકોના જે લડવૈયાઓ છે, અત્યારે લાઈવ આવી રહ્યું છે કે એ લોકો ટેન્કના ખોલી અને હેન્ડ ગ્રેનેડ મારી અને ત્યાં 10-10 12-12 માણસોને મારી નાખે છે. એનો મતલબ એ થયો કે હવે એ લોકો પોતાના ઓરિજિનલ ફોર્મમાં આવી ગયા છે અને ઈરાને ડાયરેક્ટ ડિક્લેર કર્યું છે. એમાં પાછું હવે તો તમે જુઓ તો રશિયા અને ચાઇના અને અફઘાનિસ્તાન ત્રણેય ભેગા આવ્યા છે. એટલે હવે આ લોકોને નક્કી કરવું છે કે એ લોકોને ખરેખર સુસાઇડ કરીને પોતાના કન્ટ્રીને ખતમ કરવું છે કે ક્યાંક કોમ્પ્રોમાઇઝ ઉપર આપવું છે, પણ એ પરિસ્થિતિ એ લોકોએ હવે રાખી નથી એવું લાગે છે. જી.
ગિરીશભાઈ, આજે આપ એક જરા નોખા સ્વરૂપે નોખી વાત કરી, દર્શકોને ખૂબ ગમશે એવું લાગે છે અને દર્શકોના પ્રતિભાવોની પણ આપણને ખૂબ ખૂબ પ્રતીક્ષા છે, કારણ કે કોમેન્ટ બોક્સમાં જરૂર લખે. અને ગિરીશભાઈ આપણી સાથે દર વખતે નવી વાત લઈને આવે છે. હજુ આવતા દિવસોમાં પણ ગિરીશભાઈની સાથે કેટલાક એપિસોડ આપણે જે કરીશું એમાં સાવ નોખી વાત આવશે. આજનો એપિસોડ અહીંયા પૂરો કરીએ છીએ. ગિરીશભાઈનો ખૂબ ખૂબ આભાર અને દર્શક મિત્રો પણ એમનો પણ આભાર કે તમે આ એપિસોડને સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા ગુજરાતીઓને જરૂર જણાવશો. નમસ્કાર.